અમેરિકાની એક અદાલતે ખાલિસ્તાન આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુની હત્યાના કાવતરાના આરોપમાં ભારત સરકારને સમન્સ જારી કર્યું છે. ત્યારે ભારત સરકારે આ અંગે સખત વાંધો વ્યક્ત કર્યો છે. તો ભારતીય વિદેશ મંત્રાલયે આને સંપૂર્ણપણે ખોટું ગણાવ્યું છે. જ્યારે વિદેશ સચિવ વિક્રમ મિસ્રીને આ મામલે પૂછવામાં આવ્યું તો તેમણે બિલકુલ આ ખોટું હોવાનું જણાવી તેની સામે વાંધો ઉઠાવ્યો હતો. તો મળતી માહિતી મુજબ ન્યૂયોર્કના દક્ષિણી જિલ્લાની જિલ્લા અદાલતે આ સમન્સ ભારત સરકાર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, પૂર્વ આરએડબ્લ્યુ ચીફ સામંત ગોયલ, આરએડબ્લ્યુ એજન્ટ વિક્રમ યાદવ અને ઉદ્યોગપતિ નિખિલ ગુપ્તાના નામ પર જારી કર્યા છે અને આ સમન્સમાં તમામ પક્ષકારોને એકવીસ દિવસમાં જવાબ આપવા માટે જણાવવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.